અંબાલાલ પટેલની આગાહીના આધારે વરસાદ તો પડતો જાય છે. અરવલ્લી જિલ્લાના માલપુરના વાતાવરણમાં પણ એકાએક પલટો આવ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. માલપુરના સજ્જનપુરા, વીરાખાંટના મુવાડા, ગળિયાદાંતી જેવા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડ્યો હોય અને ગાજીને વરસાદ પડ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. દ્રશ્યોમાં જે પ્રમાણે આપણને જયપ્રકાશ જોશી જે દ્રશ્યો મોકલી રહ્યા છે તે પ્રમાણે આપણને દેખાઈ રહ્યું છે કે માલપુર તાલુકાની અંદર વરસાદ પડી રહ્યો છે. વરસાદ આવતા જ ધરતીપુત્રો માટે કાચું સોનું તૈયાર થઈ રહ્યું હોય તેવી રીતે કેટલીક જગ્યાએ ખેડૂતો ખુશ છે. મગફળી, સોયાબીન, મકાઈ સહિતના મુરઝાતા પાકને જીવંતદાન મળ્યું હોય તેવા દ્રશ્યો પણ ક્યાંક જોવા મળી રહ્યા છે. તો વરસાદ વધારે આવવાના કારણે જે નવરાત્રિમાં ખેલૈયાઓ છે, જેમને નવરાત્રિના ગરબા રમવા છે, એ પણ ચિંતાતુર બની ગયા છે. વરસાદના કારણે નવરાત્રિના ગરબાઓમાં ભંગ તો નહીં પડે ને એ બાબતે યુવાધન પણ વિચાર કરતું રહ્યું છે. રિપોર્ટ જયપ્રકાશ જોશી, માલપુર.